નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર. દાહોદ જિલ્લાના કોળી સમાજ એકતા મજબૂત કરવા પંચેલા ગામે મિટિંગ યોજાઈ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પંચેલા ગામે કોળી સમાજની એકતા અને સંગઠન મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ મિટિંગ આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સમાજના આગેવાનો વિવિધ કાયદાઓ અંગે વિગતવાર સમજણ આપવામાં આવી હતી, તેમજ કાયદાનું પાલન કરવાનું સૌને અનિવાર્ય રીતે જણાવ્યું આવ્યું હતું. મિટિંગમાં દાહોદ જિલ્લાના કોળી સમાજના આગેવાનો, પંચેલા ગામના આગેવાનો તેમજ ગામના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં એકતા અને શાંતિ અને નિયમબદ્ધ વ્યવહાર જળવાઈ રહે તે માટે ચર્ચા કરવામાં આવી હતી અને આવનારા કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભવ્ય રીતે યોજવામાં આવે સહયોગ આપવામાં અપીલ કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન આવનારી ચૌદમી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી માંધાતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજનારી ભવ્ય શોભાયાત્રાની પણ માહિતી આપવામાં આવી હતી. આ શોભાયાત્રા પીપલોદથી બારિયા સુધી યોજનાર છે, જેમાં કોળી સમાજના આગેવાનો, વડીલો તેમજ યુવાનો એક સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજની એકતાનું જોરદાર પ્રદર્શન કરશે. આ પ્રસંગે ચૌદમી જાન્યુઆરીના રોજ યોજનારી શોભાયાત્રા દાહોદ જિલ્લા તથા આસપાસ તમામ કોળી સમાજના આગેવાનો, વડીલો અને યુવાનોને ઉપસ્થિત રહેવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.